નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મંડળી વિભાગની ચૂંટણી યોજાઈ ભાજપ પ્રેરિત ઉમેદવારનો વિજય નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મંડળી વિભાગની ચૂંટણી યોજાઈ હતી ત્યારે કુલ આઠ ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું તેમાં નસવાડી ભાજપ તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણના નેતૃત્વમાં ભાજપ પક્ષ દ્વારા પાંચ ઉમેદવારના મેન્ડેટ આપવામાં આવ્યા હતા સુભાષભાઈ ભૈજીભાઈ રાઠવા જનેશભાઈ રમેશભાઈ ભીલ મહેશભાઈ બચુભાઈ ભીલ રાજુભાઈ પ્રભુદાસ ભીલ જેઠાભાઈ જમનાદાસ ભીલને મેન્ડેટ આપતા તેઓ વિજેતા થયા હતા સહકારી ક્ષેત્રના આગેવાન અને નસવાડી જૂથ ગ્રામ પંચાયતના માજી ડેપ્યુટી સરપંચ સુભાષભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે ચોવીસ વર્ષ પછી નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મંડળી વિભાગની ચૂંટણી યોજાઈ હતી તેમાં નસવાડી તાલુકા ભાજપ પ્રમુખના અથાક પ્રયત્નોથી ભાજપ પ્રેરિત પેનલના તમામ પાંચ ઉમેદવારો વિજયી થયા છે તે ગૌરવ લેવા જેવી બાબત છે સહકારી ક્ષેત્રે નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને અમારો સહયોગ મળતો રહેશે અને ખેડૂતોને પ્રગતિ મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો મૂકેશ પરમાર રિપોર્ટર નસવાડી છોટાઉદેપુર
નસવાડી તાલુકા ખરીદ વેચાણ સંઘની મંડળી વિભાગની ચૂંટણી થઈ, તેમાં ભાજપના પાંચ મેન્ડેટ લાવ્યા હતા, પણ એમાં મેન્ડેટની સિસ્ટમ જ છે નહીં, તો આ તો ખોટા મેન્ડેટ લાવ્યા હતા, તો એ લોકો ચૂંટાયા છે, તો અમે અમારી હાર થઈ છે તેને તો અમે સ્વીકારીએ છીએ.
શું નામ?
મહેશભાઈ પટેલ.
આજરોજ ધી નસવાડી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી મંડળી વિભાગના સભ્યોની. એમાં કુલ આઠ ઉમેદવારો હતા અને પાંચ સભ્યોને ચૂંટણી ચૂંટવાના હતા. એની ચૂંટણી યોજાઈ ગઈ. એમાં પાંચ સભ્યોને ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે.
આજ રોજ નસવાડી તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી યોજાઈ. એમાં નવ મતદારો હતા અને આઠ ઉમેદવાર હતા. એ પૈકી ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પાંચ ઉમેદવારોનો જ્વલંત વિજય થયો છે. એ પાંચે પાંચ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે પ્રદેશ પ્રમુખ, ઝોન પ્રભારી શ્રી અને જિલ્લા સંગઠન પ્રભારી શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી, એમનો પણ ખૂબ ખૂબ આભાર અને વિજેતા ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. નસવાડી તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, મહામંત્રી અને સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર.